સતગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય.
આજે આપણા ભક્તો, આપણા સંતો, આપણા વડીલો હવે પોસા મહારાજ એમના અનુભવ અને સદગુરુ મહારાજની પ્રેરણાથી એમના અનુભવની અનેક આપણને સત્સંગ દ્વારા આપણને શાન બતાવે છે. કારણ કે આદિ અનાદિથી આવા મહાપુરુષોએ આપણને શાનમાં વાત કરી અને સમજાવ્યા છે. અનેક મહાપુરુષોની વાતો લ્યો તો કીધું ને કે શાનમાં શાન એક તમને બતાવું છું, હે પાનબાઈ આ શાન તમે જાણી લેજો. એમ આપણે પોસા મહારાજની મુખેથી સત્સંગ દ્વારા જે આપણને અવરનવર સત્સંગનો અનુભવ કરાવે છે.
સદગુરુ મહારાજની જય. હવે અત્યારે તો સંતો ભક્તો એવું કહે છે કે વસાળા બોલવાનું નહીં, અને મેં ક્યારેય એવું રાખ્યું નથી કે ભાઈ હું વાત કરતો હોઉં ને તમને ન સમજાય તો વસાળા પ્રશ્ન તેમ પૂછી શકો છો.
અરે બાપા,
બાકી ઓલા તો ડારા મૂકી દીધા, પછી કે છેલ્લે કીજો, પણ છેલ્લે કહેવાનું થાય તો એ માનવા નથી દેતા કે ભાઈ એવું હું બોલ્યો જ નથી.
અરે
જો હમણાં આવો વીડિયો ઉતરતો હોય ને તો આપણે એમને આમ બતાવી દેવી કે ભાઈ જોઈ લો, આ તમે બોલેલા છો. એટલે આ પ્રૂફ કરવા હાટે જ આપણે આ વીડિયો ઉતારવી છે, બરોબર ને?
અરે
કોઈ ફરી ન જાય કે એવું હું બોલ્યો નથી, એટલે તરત આમાં વીડિયો આપણને બતાવી દે કે ભાઈ આ તેમને જ બોલ્યા.
બોલ્યા.
એટલે આપણે કોઈ દી એવી સોયરી રાખી નથી ક્યારેય કે ભાઈ જે કોઈ પ્રશ્ન હોય મારા અનુભવ પ્રમાણે હું કહીશ, બરોબર ને? જો બધા હરીના બાળકો હોય તો એમાં વાદ વિવાદ ક્યાં આવે, ખેંચતાણ ક્યાં આવે?
હા, નો આવે, ના નો આવે
નામ જાણીનું પારખું મટે જાય વાત ને વિવાદ.
વિવાદ. વાહ વાહ.
આપણે ચાર રામની વાતો કરવી છે, બરોબર ને? તો એ ચારે ચાર રામ આમાં જ છે, આમાં ક્યાં જુદા ગોતવા જવાનું છે ભાઈ? આજે દશરથ ઘેર ડોલે એ આ શરીરને કીધું, શરીર આ દશરથ ઘેર જ ડોલે છે. પછી કે ઘટોઘટ બોલે, તો ઘટોઘટ બોલે છે, નામ બોલે છે, નામ બોલે નામ બોલાવે, નામ કે અમારે દેહ ને કરે સર્વના કામ, તો નામ બોલે છે નામ બોલાવે છે, એને નામ કીધું છે. પછી સકલ પસારા કીધા ત્રીજા રામ, તો એ આ મનને કીધું છે કે બધે સકલ પસારા કરે છે, બધે ફરે છે, કોણ એને રોકે?
પણ એવા કોઈક મરજીવા રોકેલા છે નથી જવું, સમજ્યા? એટલે એનો તો માધ્યમ મોટું છે કે આ મનને જે રોકેલા છે ને, મનના વેગ જે રોકેલા છે ને, એ એની રાણીમાં આવી જાય.
વાહ.
નકર આ મને તો એવો વિખવાદ ઊભો કર્યો છે ને, એની વાત જવા દો, સમજ્યા? ઓલાનું હાસું ને ઓલાનું ખોટું ને એ ઊભું કોણ કરે છે? મન કરે. શું વિચારવાની શક્તિ આ મનને આપી.
મન આપીશ.
એટલે આવડો આ જે મન રામ રહ્યો ને, એ જ વિખવાદ ઊભા કરે છે કે આ બરાબર નથી ને આ બરાબર નથી ને આ બરાબર છે ને. એ મન રામ ઊભું કરે. શું કે સકલ પસારા એના નારદ મુનિ કીધો, બરોબર ને?
કીધો છે.
હવે એને કોઈ રોકી શકે?
વાહ.
બ્રહ્મા બ્રહ્માણી બેઠા ત્યાં જઈને પૂગે બ્રહ્માજીનો દીકરો. કોઈ એમને ખાનગી વાત વાલતી તો નારાયણ કરીને ઊભું રહે. એટલે શું કરવાનું? વિષ્ણુ બ્રહ્માજી કે ગમે અહીંયા એ ઠેસ કૈલાસ સુધી શંકર ભગવાનને એ બે બેઠા હોય ને, બે માણા વાત કરતા ત્યાં પૂગી જાય નારાયણ નારાયણ. એટલે એ વખતે દેવસભામાં તે આ નારદને કીધું કે ભાઈ તું ગુરુ કરી લે, તો આ હમણાં ફર્યા રાખે તારે માથે ગુરુ હોવા જોવે. પણ નારદજી કઈ મનમાં લે ને, શું મન ખુદે જ પોતે જ છે, એટલે શું મનમાં લે બોલો. એટલે કે છે દેવસભામાં આ એક દ્રષ્ટાંત છે હો, કોઈ આવા વ્યક્તિ માની ન એ આ મેં કીધું એમ છે, કોઈ આવા વ્યક્તિ નતા. ઓલા ત્રણ ગુણ છે, રજો ગુણ, તમો ગુણ ને સત્વ ગુણ. એ બધાને પારખા મન લઈ આવે છે અને બધા લગાડે ને વળે કરીને આલ્યા આવે.
લઈ આવે છે. વાહ વાહ.
મન રામ એવા ગુરુ કરવાનું કીધું એટલે કે કોને મારે ગુરુ કરવા? કે જે દરવાજે તને હામો મળે અને ગુરુ કરી લેવા.
કરી લેવાનો.
હવે આ મન નારદજી જ્યાં હતા ઢીમર હામાં આવ્યા, માછલાનો હુંડલો માથે અને મારી નાલ્યા.
હમ. હા.
હવે તે આને મનમાં એમ થયું કે મારો જો ક્યાં આને મારે ગુરુ કરવો, ન કર્યા. કે કા નારદ ગુરુ કર્યા? કોઈ હામું મળ્યો કે હામાં જ મળ્યા હતા, પણ કરશું પછી એમ ઓળો ટોળો બતાવી દીધો.
બતાવી.
પણ એ બે અહીંયા કે હવા ગજ માટે કાઢી અને નવી પૂરીને કે સર ઉપર લેપણ કરી નાખતા.
નારદજી કે મારે આ તો જોવા જેવું થાય, ગુરુ કરવા જ જોઈશે. બીજા તે બીજે બીજા દરવાજે ગયા, એમ કે આ દરવાજે નથી આવું. અહીંયા હામાં મળ્યા ઢીમર હુંડલો લઈને. કા નારદજી ગુરુ કર્યા કે ના, હવે કરી લઈશું. વળે બીજો દરવાજો બદલ્યો, અહીંયા હામાં મળ્યા. અરે નારદજી જે મળે એને ગુરુ કરી લીજે. પણ નારદજીના મનમાં આ સંશય, નારદ તો કઈ જેવું તેવું છે. અને જયારે ચોથા દરવાજે એ જ હામાં મળ્યા ને પછી તો એને કીધું કે ભાઈ મને એક કંઠી બાંધી દો ને.
હા, બાંધી દો,
હા, મારે ગુરુ કરવા, મારે ગુરુ નથી.
કરવા નથી.
ભગવાન વારે વારે કહે છે ગુરુ કરી લીજે, જે દરવાજે હામાં મળે એને કરી લીજે.
હા
એટલે તમે હામાં મળ્યા.
હા
ઓલા મનમાં વિચાર કરે ઢીમર કે હું તો આ ત્રણ થી હામાં મળતો, તો કે ત્રણ રોગ એમણામ વીઆઈ ગયા, ત્રણ દરવાજા મૂકીને આ ચોથા રોગમાં આવી ગયો કે અહીંયા તો કાળ આંબી જાય ને પછી તો.
હા, આમી જાય.
હા, પછી ગુરુ કર્યા અને નારદજી ગયા કે કાં ગુરુ કર્યા કે કર્યા પણ કે ન કરવા જેવા. કે કેમ? કે ઢીમર આમાં મળ્યો. એટલે એમ બોલમાં તાર ગુરુ છે. ગુરુને કે જે ગુરુ દોરોતર લાગ્યો, હવે તો સોરાશીમાં જઈશ.
લાગ્યા. જાય.
તો કે તમે કહેતા ને કે સોરાશી ગુરુ સોરાઈ દે મારી નહીં છૂટી હોય. પણ કે આ તે દો કર્યો છૂટી ગયો તો, પણ દો કર્યો એટલે આવી આ બધી બીક મૂકી દીધી આપણે માટે, બહુ બીક મૂકી છે.
છૂટી ગયો તો.
તો કે એ ગુરુએ કોઈ એને અવગુણ કર્યા નતા, પણ અત્યારે ગુરુ મહારાજ ગમે એમ કરે તો હાલવા દેવાનું. એટલે આ દેહ ગુરુની વાત છે. સદગુરુ તો કઈક વાર છે, એ તો જે સમજી ગયા છે ને એને બીજો દેખાતોય નહીં. એટલે આ દેહ છે ને એ દાગા પાછું કર્યા રાખે. તો કે આમાં મન પ્રવેશ કર્યો છે. આ મન રૂપે ભૂતળું કાંઈ સમજાવવા દે એવું નથી, સમજ્યા? ભ્રમણા એવી નાખ્યા રાખે. એટલે કે હવે તારે સોરાશી લાગી જાય હશે બાપા, કે સોરાશી એમ છૂટો કે ગુરુ પાસે જા. વળે નારદજી ઉપડ્યા. ગુરુ મહારાજ કે કે મહારાજ બોલાઈ ગયું કે ગુરુ કર્યા પણ ન કર્યા જેવા કર્યા. એ કે વાંધો નહીં, ગુરુની ક્ષમતા જોવો, વાંધો ભલે બોલ્યો, શું થઈ ગયું, ગુરુ બધાને માફ જ કરી દે, સમજ્યા?
બરાબર. વાહ ભાઈ.
સત વસ્તુ આવી છે. પણ કે એ કે સોરાશી જાય તો કે તો હાલ હું હારે આવું કે ભગવાનને કીજે કેવી સોરાશી હોય, કેવી હોય.
હા, કેવી હોય?
એટલે ગુરુ મહારાજ હારે આવ્યા અને તઈ ભગવાનને કીધું કે ભાઈ આ ગુરુ મહારાજ અમારે કે ભાઈ તું તો છૂટો જ છો, સોરાશી તને જે મેં બોધ આપ્યો તે તારી સોરાશી છૂટી ગઈ, પછી તો તારાથી કાંઈ આડું નથી થતું અને કેમ આ તું? તો કે હવે સોરાશી દોરી દો ભગવાનને કે. એટલે ભગવાન નીચે સોરાશી દોરી દીધી કે જો આવી હોય સોરાશી. આ એકવી એકવી લાખની ચાર ખાઈને કોણ ગણવા ગયો હોય છે કે એકવી એકવી લાખની ચારે ખાણે હરખા જ જીવ હોય, પાણીના હરખા હોય, ભૂમિના હરખા હોય, જે ઈંડા મૂકતા એ હરખા હોય, બસા મૂકતા એ હરખા હોય. આ કોઈને ગણ્યા બધા? આ તો સોરાશીની એકવી એકવી લાખની ફીટ આવે એમ કરી દીધો.
કેવી રીતે
બાકી તો આ સોરાશીની ખાણમાં રઝળવી છે. ગુરુ કર્યા હોય ને તો સોરાશીમાં જ ફરતા હોય છે,
ફરતા હોય.
એના બધું ગુણના અવગુણના બધું દેખાતું હોય છે, સારું ને મોળું પૂજાવાના ભાવ થતા હોય. એ આ બધા સોરાશી છે.
સારા છે.
આ સોરાશી જીવના સીન છે.
સેમ.
અંગોઠા લાંબા કરીને પરસ્ત્રી બેનું મા બેન ને દીકરી સમાન હોય, ત્યાં હવે એ પગ ધોઈને એને પીવારવું અને પાછ પ્રતિજ્ઞા લઈને બેઠા, પોતાની અસ્તિરી અસ્તિરી બીજી મા બેન ને દીકરી સમાન. આ જો પ્રતિજ્ઞા તોડવું તો વિશ્વમ થાય એ પાપ મારી માથે. આવી તો પ્રતિજ્ઞા લીધી હોય છે. હવે આ બહેનોનો ઉદ્ધાર થાય છે એમાં કશ એના પરમાણ શું છે, એનું સતીત્વનું શું બિચારીનું? આ વાતો કરવાની સતપતિ એ જ પરમેશ્વર, એ સિવાય તારે બીજો કોઈ છે નહીં. હવે જે અંગોઠા લાંબા કરીને બેસી ગયો, પગ લાંબા કરીને એ કયો
હા,
મૂળ તો ઘાટે ને ઘાટે રાખ્યો બિચારાને. સોરાશી કોદિયા ના છૂટા નહીં અને ધોવાના જ નહીં ન છૂટે સોરાશી. તમે વિચાર કરો આ વાત માથે કે આપણે પ્રતિજ્ઞા કેવી લીધી છે અને આપણે શું કરવી છે.
શું કરવી?
અભી બોલ્યા ને અભી ફોક, વચન તો એક જ હોય.
વાહ વાહ.
તો એ ભગવાનના સોરાશી દોરી એટલે કે નારદને કે નીકળે જા હું આરો, અને નારદ કે ગળોટું મારી દીધું એમાં.
મારી દીધું.
એટલે એ તારી સોરાશીમાં તું નીકળી ગયો. ગુરુ વસ્તુ શું છે? ગુરુ પાસે સમાધ હોય છે.
વાહ વાહ, બરાબર
ગુરુ કોઈના દોષ ન જોતો હોય.
બરાબર
અને અહીંયા દોષ જોવા વાળો જ ક્યાં છે? કોઈ વ્યક્તિ છે ગુરુ તો દોષ જોઈ લે? ગુરુ દુબે ધરતી કંપે, કેવી બીક મૂકી દીધી. એ કે ઝુગ ઝુગ નો જંપે, કેવી વાતો મૂકી દીધી બીવાર વાત. હારા હારા સંતોએ મૂકી દીધી લ્યો. પણ એ સદગુરુ દુભાઈ એવા નથી ને, દુભાઈ ને એટલે કાંઈ ન હોય, કશું ન રહે. એટલે આવી વાતો પડે છે અને એની સોરાશી જો છૂટે જાય અહીંયા. ગુરુ સમાધાન છે. ગુરુને તો એનો તો હું હવે આ મૂકે છે મારે વાત કરવી. આ દરિયામાં ડોળો જ પાણી જાય નદીઓનું, એ તો આશરું તેલ જેવો હોય દરિયો, ડોળો જ જાય બધું. વરસાદ આવે ને ફફડાટે મારે, એને કોઈ દી નથી કીધું કે તારો સમાવેશ આય નથી.
નથી
ક્યારે દરિયા નથી કીધું, કોઈ નથી. આ બધું એમાં મળે જાય અને આમ જો શાંતિ પામી જાય. કોઈ દી દરિયા કીધું કે ભાઈ તું અહીં ન આવીશ? તો આવી સદગુરુની વાત છે. દરિયા દિલ કીધો સદગુરુ. સદગુરુ કોઈ દી બેકે નહીં. એ દેહ કરીને થવાનું હોય તો એ પ્રમાણે આપણી કક્ષા થઈ જવી જોવે. પણ અત્યારે તો હવે શું કહેવું આમાં, આના વિશે આપણે વાતય કઈ કરાય એવું નહીં. આ તો દેહ ને ભાળાસ ગુરુ એટલે કે આ દેહ અને પકડાવી દીધો.
જી, પકડાય.
પ્રીતમ સાહેબે ચોખ્ખું કીધું છે, ગુરુને માને માનવી દેહ થકી કરે વ્યવહાર, પ્રીતમ કે પડે નરકમાં સંશય નહીં લગાર. આવો ગુરુ હોય? ગુરુ બાડાન કે ગુરુ બોબડાન. લ્યો હવે આ આ તો મળ તો આપણે ને આપણે ફિટ કર્યું. ચોરાશી માણસ જ દોરી, ચોરાશી મૂકી છે માણસો એ. આ બધી બીક જ મૂકી દીધી, ઠેઠ સુધી બીક મૂકી દીધી. પાછા કે હવે તમને નિર્ભય પદ ગુરુ આપે છે. એટલે પણ તારા નિર્ભય પદ નથી, આમાં તો હું આપીશ નિર્ભય પદ? તારે હો જાતની બીક બળે હોય, આમ થાય છે ને તેમ થાય છે ને.
હવે અત્યારે જો આ વાત આપણે જ્ઞાનની કરવી તો હવે જ્ઞાન જેવું કઈ રવા દીધું? બ્રહ્મ હત્યા કોને કહેવાય? કે આ બ્રહ્મ જ્ઞાનનો જે નાશ કરવા બેઠા છે ને એમને બ્રહ્મ હત્યા એવું કરીશ. બાકી નાતી જાતી નથી હરીના દેશમાં તો એમાં બ્રહ્મ હત્યા ક્યાં આવી? પણ બ્રહ્મ હત્યા આ છે, જે બ્રહ્મ જ્ઞાનનો જે નાશ કરવા અત્યારે બેઠા છે ને અને પોતાનું પેટ ભરવા બેઠા છે ને, એ બ્રહ્મ હત્યા એને લાગે છે કે કોઈ મજૂરી કરતા હોય બિચારા, માંડ બે જણા પાંચસો હાંજે કમાઈને લાવતા હોય, એમાં એના બાળ બચ્ચાનું ગુજરાન કરવાનું હોય, અને અહીંયા જો દક્ષિણા જો માગતા હોય ગુરુ, ગુરુ દક્ષિણા દેવી જો, ગુરુ તો દાતાર કીધો છે. ગુરુ કોઈ ભિખારી નહીં, દેવોનો દેવ છે. અને બધાએ એનો દાતાર લીધો છે, સતનો દાતાર લીધો લ્યો. સતવીને કોણ ટીક્યો છે? એટલે જેને જેને આધાર લીધો એ નોધારાનો આધાર એ છે. સત્ય જે રહ્યું એ નોધારાનો આધાર અને પોતે નોધારો છે. એને આધાર કોઈનો નહીં લેવો જોઈએ, પણ નોધારાનો આધાર એ છે. આ વસ્તુ આપણે જાણવાની છે કે આ છે શું હકીકત, સત એવું છે શું? રામાપીરે ચોખ્ખું કીધું, સતની આગળ નથી બીજું કાંઈ, એથી આગળ કાંઈ છે નહીં. આપણે સત્ય સત્ય બધા કરવી છીએ, પણ સત્યને હજી ભાઈમાં નથી. અહીંયા તત્વ કે તાર કાંઈ નથી. આવું આ સત્ય છે. અહીંયા વાણી શબ્દ નથી પૂગતા, વાણી ક્યાંથી પૂગે ભાઈ? એ વસ્તુ જાણ્યા જેવી એ છે. અત્યારે તો શબ્દને ગુરુ ક્યાં છે અને સત એવું શબ્દ છે, સત એવું એક શબ્દ છે. અને આ સદગુરુની જય બોલાય છે તો અત્યારે જય બોલાવવામાં એને નામ લે છે, ઓલા ગુરુની જય ને ઓલા ગુરુની જય. એટલે ગુરુ એક છે, જુદા જુદા નથી. અને હળંગ છે, ક્યાંય એનો કટકો નથી સતનો. અને ક્યાં નથી આંગળે મૂકે એવી કોઈ જગ્યા નથી કે કોઈની હણી મૂકે એવી જગ્યા બાકી નથી સત્ય વિના.
એટલે આને જાણવાનું છે, એને જાણો અહીંયા પછી બીજું કાંઈ રહે નહીં. અને અહીંયા વાત તો હું શું આ મુખેથી આપણે વાત કરવી એની, એમ જ્યાં બોલાય એવું જ નથી. એને અલગ કહી દીધો, લખવાય એવું નથી. નકળંગ કીધો, કળાય એવો નથી. અને નકળંગનો કોઈ એવું કહેશે કે એને કોઈ કલંક ન લાગે એવું છે. તો આપણે આને જ જાણવાનું છે અને જાણ્યા પછી માણવાનું છે.
વાહ, વાહ.
જાણ્યા પછી તો આ અખંડ આનંદ કેડે થાય, આઠે પોર આનંદ ચેડે થાય. અને એ જે આ નદીઓના પાણી ભળે ને એમ ભળાઈ જવાનું છે. આત્મા છો પરમાત્મા બધા બોલે છે, પણ સમજાતું નથી, બોલી નાખે આત્મા છો પરમાત્મા, જીવ છે એ શિવ છે, ગતિ જ થાય છે. બીજું શું થાય? બેના એક થાય છે. આને પ્રેમ કહેવાય. અને આ બધા રહ્યા ને ઘરે ઘરે ના, એને પ્રેમ ન કહેવાય, એ પ્યાર કહેવાય. પ્યારને પ્રેમમાં ધરતી આકાશનો ફેર પડે. પ્રેમ થયો તો શબરીને રામને, એ પ્રેમ કહેવાય. પ્રેમ થયો તો મીરાબાઈ કૃષ્ણને, એ પ્રેમ કહેવાય. એને પ્રેમ કહેવાય. બાકી અત્યારે પ્રેમ પંખીડા જો ઘણા ભાગી જાય છે, વાય માવતરને ઝઘડા થાય. પ્રેમમાં કોઈ દી ઝઘડો ન થાય. પ્રેમ તો જેટલો વધારો એટલો વધતો જ જાય. અને પ્રેમનો તો કોઈ દી પ્રેમીને કોઈ દી અહમ આવે નહીં. બીજું બધું તમારા જ્ઞાન આમ બહુ થઈ ગયું હોય ને તોય અહમ આવશે, પણ પ્રેમી જે બની ગયો એને કોઈ દી અહમ આવે નહીં. જેટલો પ્રેમ પ્રગટ થાય એટલો નરમ જ બનતો જાય. આને પ્રેમ કીધો છે. સંપત્તિ વધે તો અહમ આવે. કોઈ આપણું એવું જોર હોય ભાઈઓનું તોય અહમ આવે. જર જમીનના જોરું ત્રણ કજિયાના સોરું. પણ જેને પ્રેમને પાયો ને સવા ભગતે ચોખ્ખું કીધું, પપ્પા કોઈ પ્રેમ પ્રેમ તત્વ પરખાવે એની તોલે બીજું ના આવે. પ્રેમ છે અઢી અક્ષરનો મંતર છે. પોથી પટપટ કે જગમુવા પંડિત ભયા નહીં કોઈ. અઢી અક્ષર કા પ્રેમ હે પઢે સો પંડિત હોય. આ અઢી અક્ષરનો મંતર છે, પ્રેમ છે. પ્રેમ છે બ્રહ્મ છે, બ્રહ્મ સ્વરૂપ છે. પ્રેમને બ્રહ્મ સ્વરૂપ કીધો છે. એમાં કોઈ દી ઝઘડા થાય નહીં.
હવે આ વસ્તુ આપણને સંતોએ બધી ઠારો ઠાર સમજાવી છે, પણ પ્રેમ પ્રગટ કેમ નથી થતો? તો કે આપણે પારકા જ અવગુણ જોવા બેઠા છે, ઓલે આમ બોલે છે ને ઓલે આમ બોલે છે. પણ જે હાચી વાત સંતોના આધારે, જે સંતોની વાણીની આધારે કહેતા હોય, છતાં એ હું અવળું બોલે છે એવું લાગે. એ ગુરુ થઈ ગયા એટલે શું આપણે ઘાટે જ વળગાડ દેવાના કે આ ઘાટેથી આપણને મળ્યું, આ ઘાટે મળ્યું? પાણી તો બધા એક જ છે ને, વાસણ જુદા છે. પણ આ ઠળ જાય નહીં. હું તમને કહું, પાકી ગયો ને
વાહ,
એ કુંભારે ખૂબ ટપલા મારીને ઘડો બનાવ્યો અને થોડો જાજો ઠળ રહી ગયો હોય. પછી કોઈ એવું છે કે પાકી જાય કેડી ઠળ જાય છે, પછી જાય જ નહીં. પછી એને તોડવો જ જોવે છે ઘાટને, ઠળ કાઢવા. એમ જયારે આ દેહ ભાવ મટી જાય તેથી એ ઠળ જાય. જેને જેને દેહ ભાવ મટી ગયા છે ને એને ઠળ વિયાઈ ગયા. તો જાડેજાને એવું બોલીએ કે એને પ્રજા કે ભાઈ આ બહેના લુગડા ધોવા જાય, કાલ એના બાળક થાય છે, એ બાળક ક્યાં ધોઈશે, એ કઈ એની સામું બોલાય બાપા. પણ ઓલા ઠળ જ કાઢ નાખ્યો, જેમ બોલવું એમ ભલે ને બોલે. એમ મને ઘણા કે ભલે ને બોલતા બોલવા દો, બીજું શું થાય. એટલે અહીંયા સુપ રહેવું જોવે છે. અજ્ઞાનીના કોઈ દી ગુરુ ન થવાય. ગુરુ થવું જ્ઞાનીના ગુરુ થાય, અજ્ઞાનીના દાસ થઈને રહેવાય. એટલે સંતોએ જે કઈ સમજાયું એમાં કોઈ કમી છે જ નહીં. અને આ વાત કરી છે ને કે આ ગુરુ મહારાજ આપણને એ ઘાટેથી મળ્યું છે, એટલે કોઈ દી એની અવગણના ન કરવી. એટલે એક પરબ બાંધ્યું છે, હવે હર કોઈ પાણી પીવા આવે, પરબ બાંધ્યું છે, બરોબર? તો એ તો સેવા કરવા બેઠો હશે, પાણી પાવા જ બેઠો હોય ને. તો અહીંયા કોઈ દક્ષિણા લે, આપણે પરબ બાંધીને પાણી પીવા જાઓ એ કોઈ દક્ષિણા મૂકવી જોવે, સેવા કરવા બેઠો હશે. એમ જ્યારે સાદર આપે છે ને કે ભાઈ હવે તને આ સાદર આપીશ, ચાવી આપીશ. તેથી બોલે છે હોતે કે તારે આ પૈસા વિના પરબ બાંધ, આમાં તને કોઈ પગાર નહીં, બરોબર ને? ચોખ્ખું કે સાદર આપે કે આ પગાર વિના તારા પરબ બાંધવાની, આમાં તને કોઈ પગાર નહીં આપે. બોલ તું પાણી પી શકીશ કે હા? તેથી આ યાદ કરે. મારા બાપ પછી એ સત્તા હાથમાં આવી એટલે બેંકી ગયો, ગરું થઈ ગયો, થવા જેવું જ નથી ટૂંકમાં. હવે થઈ થઈને બેસી જવું. એટલે ગુરુ વ્યાપક છે, લ્યો વ્યાપકમાં તમારે આ ઘાટ તોડવો જ જોઈશે. રામાપીરે ચોખ્ખું કીધું કે આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો. દેહ ભાવ મટાડો તો થાય, દેહ ભાવ મટાડે તો ઓલી પૂંજા બની રહે. કેમ મટાડવો? તો પગ ધોવાનું બંધ થાય, દેહ ભાવ મટે જાય પછી હું તો એ વસ્તુ અહીંયા પડે છે પોતાની પાસે, અને દોષ દેવા બીજાને, ખામી આપણામાં ને હામાના દોષ દેવા, આવી વાતો કરી કરીને બે કાંઈ નાખ્યા લ્યો. એટલે આમાં તો હવને સદબુદ્ધિ આવે તો સારું કહેવાય, નકર તો અત્યારે ગુરુ બની બનીને ગાજી રહ્યા છે. શું કરવાનું? આપણે કોઈને કહેવાય જવાય કે ભાઈ આ નોકરી આ તમે કેટલાને કહેશો? હાલો. એટલે છેડે ભાઈ નરસિંહ મહેતાએ કહી દીધું કે જેને જે ભજવું હોય એ ભજે, હવે બીજું શું કરવું? એટલે અહીંયા પાર આવી જાય એમ જેને જે ભજવા એ ભજે. સદગુરુ મહારાજની.
મહારાજની જય.